બા, એ બા, બા,
હું
ક્યાં વિચારમાં ખોવાઈ ગયા? આમ ઉતરી ગયેલી કઢી હોય એવું મોઢું કરીને કેમ બેઠા છો?
આ ઉતરેલી કઢી જેવું જ મોઢું કરે ને
શું થયું છે પણ?
થાય. હું આ તને તો ખબર જ છે આ બધી રામાયણ ક્યારની હાલે છે ઈ.
એ જ વાત છે એમને હજી
હા, નથી તું સમજવા માંગતો કે નથી તારો બાપ સમજવા માંગતો.
અમારે બેને સમજવું એના કરતા તમે એક જો સમજી જાવ ને તો આપણા ઘરમાં સુખ શાંતિથી મારા લગ્ન થઈ જાય, હું એવું ઈચ્છું છું.
હું એવું ઈચ્છું છું કે આ બધાય આવશે લગ્નમાં ને આપણો એક ઘરનો દીકરો પડ્યો રહે એ કાંઈ સારું લાગે છે?
હવે એ તો જે જેના લખણ હોય ને એવું કામ એની હારે કરાય. હવ પડ્યા રહે ને એના લખણે પડ્યા રહે, હું તો એવું માનું છું.
એમ તો તારા બાપાના લખણ કાંઈ હારા નહોતા, બરાબર? તાળી છે ને એક હાથથી ન વાગે, બે હાથથી તાળી વાગે, પડી સમજણ?
બે હાથથી તાળી વાગે હું જાણું જ છું બા, પણ એક હાથ મારો અને એક સામેવાળાનો તો અહીંયા જ વાગે ને.
હા બસ તો હા, એટલે જ, એટલે એમાં એમ ન સમજતું કે બધોય તારા મોટા બાપાનો વાંક છે, બરાબર? તારા મોટા બાપાનોય વાંક હતો ને તારા બાપનોય વાંક હતો.
વધારે વાંક કોનો હતો? ખોટું કોને કર્યું? મોટા બાપાએ કર્યું કે મારા બાપુએ?
એ ગમે એનો હોય એ પકડીને તમે હાલશો ને તો જિંદગી ભેગા નહીં બેહો, બરાબર છે? આ સંબંધને સુધારવા માટે કોકે તો પહેલ કરવી પડશે ને. તો આપણા ઘરે પ્રસંગ આવ્યો છે પહેલો, તો આપણે જ આવવું પડે એના ઘરે.
હવે એની ભેગું બેહીન કરવું છે હું સંબંધ હું રાખીને કરવો છે તમારી એની હારે? પણ મને તો એ વાત સમજ નથી પડતી.
એમ નહીં, એમ નહીં, કાલ ઉઠીને એના ઘરે કંઈક સારો પ્રસંગ આવશે અને એ તમને બોલાવવા આવશે તો તમે શું ગયા વગર ના રહેશો?
જો બા, સો વાતની એક વાત, નથી અમારે એને બોલાવવો કે નથી અમારે એમના પ્રસંગમાં જવું, બરાબર છે?
તું તારા બાપના ચીલે ન હાલ, સમજી જા અને સુધરી જા ને તો તારા માટે સારું છે. તારો બાપ ને હું કાલે ઢપકી પડશું, બરાબર છે? એટલે છે ને આ બીજા કુટુંબ વાળા ખરા ને છેટા, એ તો એમ કહેશે કે એનો હગો ભાઈ નથી જાતો તો આપણે શું કામ જાવું? અને કાલ ઉઠીને કદાચ પ્રસંગમાં એ તે આપણા બીજા ભાઈઓ નહીં ને આવીને ઊભા રહે કે ભાઈ એના હગા ભાઈનો છોકરો નથી જાતો તો આપણે શું કામ જાવું છે, એવું આડું મારશે તો તું હું એકલો પરણવા જઈશ ઘૂઘરો વગાડીને?
એકલો પણ આવીશ પણ એને નહીં બોલું.
હા
અને આ છે ને અત્યારે આ દુનિયામાં એવા કોઈને કાંઈ પડી જ નથી, જેને કંકોત્રી આપી ની છે ને આવી જ જાય, બરોબર?
હા, એ તો એ તો ટાણે જોઈ લે હું કોણ આવે છે ને કોણ નથી આવતું.
ટાણે જોવાનું જ હોય. અને તમે કહો એની ઘરે પ્રસંગ આવે તો નહીં બોલાવે, એની ઘરે પ્રસંગ આવશે ક્યારે? હજી તો એ લગ્ન કર્યા મળે ત્રણ વર્ષ, એની ઘરે છોકરા મોટા થાય ત્યાં તો કોને ખબર અમે જીવતા હોય કે ન હોય.
હે, આટલું બધું લાંબુ વિચાર્યું છે તો સારું કરવાનું કેમ નથી વિચારતો લાંબુ?
હારું જો જે કરે ને હારું એની હારે હારું કરવાનું હોય. આપણું જે વ્યક્તિ ખરાબ કરે અને યારે ખરાબ જ હોય કરવાનું.
હા, તો ખરાબ એનો બાપ કરતો ગયો છે, છોકરાએ તમારી હારે શું ખરાબ કર્યું છે?
જો આ કહેવત છે દુનિયાની, બાપના કરેલા દીકરાએ ભોગવવા પડે, બરોબર?
હા, તો તારા
આ તો ઈ જ છે, બાપે કર્યું હતું એનો દીકરો ભોગવે.
તો તારા બાપના કરેલા તું ભોગવીશ ને પછી?
હા, હું ભોગવીશ, મારા બાપે હારા જ કર્મ કર્યા. જો
એ તને દેખાય તાર બાપે હારા કર્યા છે. સમય આવશે ને એટલે ખબર પડી જશે કોના કર્મો હારા છે ને કોના ખરાબ છે.
આ જો મારો સમય હારો જ છે, મારા બાપે હારા કર્મ કર્યા ને એટલે જ આ મારો સમય હારો આવ્યો. જો ધૂમધામથી મારા લગ્ન થાય છે, બરોબર?
કરી લ્યો ધૂમધામથી લગન. આજે અભિમાન છે જ તમારો, એક દી તમારો અભિમાન ન ઉતરી જાય ને તો બે બાપ દીકરો યાદ રાખજો.
અરે અભિમાન અભિમાન હવે કાંઈ જાણતા નથી. અને બહુ એ વળી પાવર વાળો હતો, ખબર છે કેવી રીતે લગ્ન કર્યા, જાણો છો ને તમે?
એને ગમે એવી રીતે લગન કર્યા, બરાબર છે, પણ કર્યા ને લગન. અને અભિમાન તો છે ને રાજા રાવણનોય નથી રહ્યો, એને તો દસ માથા હતા, તારે ને તારા બાપને એક એક માથું છે.
એ કહેવત છે બધી, રાજા રાવણનું અભિમાન નહોતું રહ્યું, પણ એને મારવા છે ને ભગવાનને જન્મ લેવો પડ્યો હતો, બરોબર?
હા, ભગવાનને જન્મ લેવો પડ્યો તો કઈ તમે છે ને એટલા બધા હરિશ્ચંદ્ર નથી અને રાવણ જેવા કઈ મહાદેવના ભગત નથી કે તમને મારવા ભગવાન આવશે.
અરે અમે એકેયના ભગત નથી, અમે છે ને વ્યવહારના ભગત છીએ, બરોબર? હું બાપ દીકરો.
એમ તો તમે વ્યવહારના ભગત છો તો આ વ્યવહારિક વાત કરું છું, તો કેમ એ વ્યવહારિક વાતમાં તમે ધ્યાન નથી દેતા?
હા, વ્યવહારિક. અરે મારી માં, તમે સમજવાની કોશિશ કરો, વ્યવહારિકની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો અમારે એને લગ્નમાં ન બોલાવાય, અને જો બોલાવશે ને તો ગામ જ વાતું કરશે કે માથા કપાઈ જાય એવું વેર હતું, બરાબર? તોય એને લગ્નમાં બોલાવ્યો. બોલો, અમને જ ગાંડા કહે તો
એમ તો આ ગામ છે ને કાલે એમ જ કહેશે કે એના હગા ભાઈના છોકરાને પૈડો કર્યો, તો ત્યારે ક્યાં જાશો તમે?
ત્યારે અમે જવાબ આપી દેવું બાપ દીકરો. એ તમે હું કેમ ચિંતા કરો છો?
એમ તો પછી આ માથા કપાઈ જાય એવી વાત કરે ને ગામવાળા, ત્યારે તમારે જવાબ દઈ દેવાનો.
પણ હવે હું દઈ જ દેવું, એમને જવાબ દઈ દઉં. અને માં તમે છે ને આ બધી ચિંતા મૂકી દો, માળા ફેરવવાના દિવસો છે તમારા, હવે વહુ આવી જાહે, એટલે આ બધી માથાકૂટ મેલી જો, મહેરબાની કરો, હું તમને પગે લાગુ.
તારે મને પગે નથી લાગવું, તારા બાપને પગે લાગ કે બુદ્ધિ આવે. માળા ફેરવો, માળા વાળો ન જોઈએ. હજી તારી આવનારી કેવી આવે છે હું ખબર, માળા ફેરવા આવે છે કે લાળા કરાવે છે?
અરે કાકી, જય શ્રી કૃષ્ણ.
અરે જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
મજામાં એકદમ.
હા, બાજુ કઈ બાજુ ભૂલા પડ્યા?
અરે બાપા, હું આ જતી હતી થોડીક આગેરી ગામમાં.
કાકી, એક વાત પૂછું?
બોલ ને.
આ ભાઈના લગ્ન નજીક આવી ગયા છે એવા સમાચાર મળ્યા છે, તારીખ લેવાઈ ગઈ છે.
હા, સાચી વાત છે બટા, ને કંકોત્રીઓ એ બધે દેવાઈ ગઈ છે.
ઠીક, સારું સારું. હા, વધાવ્યા તમને. આમેય તમારી ઉંમર થઈ ગઈ છે ને, એટલે એક બાઈ ઘરમાં આવી જાય તમને પોરો થઈ જાય.
અરે બાય આવવાની તો બધાને, અરે બાય આવે છે ને એ તો બધાયને હરખ હોય, પણ આવનારી બાય કેવી આવે છે ને એ પછી ખબર પડે જ્યારે એ આવે, છ મહિના બાર મહિના આપણા ઘરે રહે, નહીંતર ઉપાધિઓ વધે પાછી. હારી ન હોય તો, હારી હોય તો સારું.
એવું એવું કાંઈ ના હોય કાકી, આ તમારો સ્વભાવ આવો સારો છે એટલે તમારી પાસે ગમે એ બાઈ આવે, હળી મળીને જ રે. આ હું કહેતી તમારે ખરીદીને હંધુય થઈ ગયું છે?
હંધુય થઈ ગયું છે બેટા, પણ મને લગ્નનો હરખ જરાકેય નથી.
કા કાકી, કાંઈ થયું છે ઘરમાં?
હા, ઘરમાં કાંઈ નથી થયું બેટા, પણ મારો દીકરો રાજ અને તું પૈડા રહ્યો અને મારા ઘરે આવો પ્રસંગ હોય ને મારા જેઠના દીકરા એ મારા પેટના છે, એ પૈડા રહે તો મને મારા પ્રસંગનો હરખ શું હોય બેટા? એમ કયો. મેં તો તારા કાકાજીને બહુ સમજાવ્યા કે એ છોકરાઓને કંકોત્રી દ્યો, એ છોકરાઓને પ્રસંગમાં બોલાવો, આ ટાણે આપણે ભેગા બેસી જાય વેરઝેર ભૂલીને. પણ એક તારા કાકાજી અને મારો જય આ વાત જ સમજવા તૈયાર નથી. હું તો થાકી ગઈ બેયને સમજાવી સમજાવીને. હવે ભગવાન જ કંઈક જાદુ કરે ને.
કાકી, તમે તમારું મન નાનું ના કરો, જે ધાર્યું હોય છે ને એ થઈ જાય. આ મને ખબર છે, મારા હહરાને અને મારા કાકાને જમીનની બાબતમાં લઈને વેરઝેર થયા છે, પણ એમાં છોકરાનો શું વાંક છે? અને જયભાઈ, મને તો એ ખબર નથી પડતી કે જયભાઈને ને રાજને શું દુશ્મની હશે. રાજ તો કોઈ દી જયભાઈને કંઈ બોલ્યા પણ નથી અને કેટલું માન સન્માન ઇજ્જતથી બોલાવે છે. પણ તમે ઉપાધિ કરો માં, તમે છે ને આ તમારો જીવ ના બાળો. આ તમારો
મેં તાર કાકાને એ જ કીધું કે તમારા બે ભાઈઓના જે ઝઘડા હતા એ તમારા ભાઈ મરી ગયા એની હારે ગયા, આ છોકરાનો શું વાંક છે? છોકરાએ તમને કોઈ દી કાંઈ કીધું છે? નથી તારા કાકા સમજતા કે નથી જય સમજતો. હું તો કંટાળી ગઈ છું સમજાવી સમજાવીને કે શું કરું હવે હું.
સુહો કાકી, તમે છે ને તમારું મન નાનું ના કરો અને આ લગ્ન છે ને હરખેથી ઉકેલી લ્યો. હવે અમે આવ્યા કે ન આવ્યા શું ફરક પડવાનો છે? કાંઈ ફરક પડવાનો? હાલો ઘડીક વાર એવું વિચારી લેજો કે અમે બહાર વિદેશમાં રહીએ છીએ અને વિદેશમાંથી અમે આવી ન હોય. હાલો,
બેટા એવું ન હોય, તમે અહીંયા હોય અને ન આવો અને ફરક, અરે કવડો મોટો ફરક પડે. આજે મારે ઘરમાં વહુ નથી, કાંઈ નાના મોટા ટાપાટૈયા હોય બધું મારે એકલીને કરવું પડે. અને મારી રાધા વહુ મારી હારે હોય તો દોડી દોડીને કામ કરે કે ન કરે? દેરના લગન છે, દેરના લગન છે કરી કરીને.
વાત તો તમે વાત તો તમારી સાચી છે કાકી. હરખ તો મને ઘણોય છે કે હું મારા દેરના લગ્ન કરું, હંધે આગેવાન રહું, હંધે મોર થાવ, હંધી રીતિ રિવાજથી વિધિથી હંધુય મારા હાથે કામ કરું. પણ જો બહારનું કાંઈ એવું કામ હોય ને તો તમ તાર મને કહી દેજો, હું તમને તમ તાર બહારનું કામ કરી દઈશ, મારા કાકાને ખબર ના પડે ને એમ.
તમે તો બહારનું કામ કરી દેહો, પણ આ બે બાપ દીકરાને ખબર પડી જાય ને તો આખું ઘર તો હું આખું ગામ માથે લઈ લે એવા છે.
હાસુ કહું ને તો અમને એ જ બીક લાગે છે. મને ઘણી વખત એમ થાય કાકી પાસે જાવ, આટો મારું, પણ પાછા વિચાર આવે કે નહીં ને જયભાઈ કે કાકા ઘરે હશે ને તો ઉલટાનો ઝઘડો થઈ જાય ને વધારે બોલવાનું થાય.
બાપે એવો ને દીકરો એવો, કોને વખાણવા મારે તો.
કાંઈ વાંધો નહીં કાકી, જે હોય જવા દ્યો ની વાતને. બાકી આ લગ્નની તૈયારી કેવી હાલે એ કયો.
લગ્નની તૈયારી તો સારી હાલે છે બેટા, પણ મેં તમને કીધું તો ખરું કે મોઢે આનંદ દેખાય છે મારા, પણ મારા હૈયામાં કોઈ ઉમળકો નથી.
તમે છે ને તમારો જીવ નાનો ના કરો અને મનમાં મનમાં કોચવાઓ નહીં. તમારે તો એકનો એક દીકરો છે એટલે દીકરાને હરખેથી પરણાવીને હરખેથી લગ્ન કરો અને મનમાં છે ને કોઈ પણ જાતનો સંકોચ ના રાખો તમે.
કાંઈ વાંધો નહીં, હાલ બેટા હું જાઉં, તમારે મોડું થતું હશે, મારે મોડું થાય છે. હાલો, જય શ્રી કૃષ્ણ. હો,
હા કાકી, જય શ્રી કૃષ્ણ. હા, કઈ કામ હોય તો કેવડાવજો તમ તારે.
ચોક્કસ હો.
ક્યાં ગયા છે ને ક્યાં બેઠા છે? હોય તમને કહું, આયા આયા બોલાવું છું, અહીંયા હાલો ને.
આવું આવું ઊભી રે ને બાપા. ખાલી ખાલી કેમ આવી? ભાત નથી લાવી કેમ?
ઈચ્છા ના થઈ ભાત બનાવવાની, ન લાવી.
લો કરો તો અહીંયા હું પધાર્યા ભાત વગરના?
તમારું મોઢું જોવા તમને જોયા નતા ને મેં સવારથી એટલે.
હવે છે ને રમત કરવાનું રહેવા દે અને મને એ કહે કે તું ભાત લીધા વગર કેમ આવી એમ કહું.
આ
અને આ બધું શું છે? આ ક્યાં નવા કપડાં પહેર્યા કે બહાર જવાનું છે? ક્યાં?
તમે જ મને કહીને ગયા હતા કે તને સાંજે શહેરમાં લઈ જાય ખરીદી કરવા, યાદ આવ્યું?
મેં શહેરમાં જવાનું ક્યારે કીધું? જો મેં એવું કંઈ કીધું નથી હો, ખોટી વાત કરવાની રહેવા દે. તું મને એ કે ને બાપા ભાત લઈને કેમ નું આવી? પછી કામ હેતકનું પડ્યું છે.
તમે જ ના પાડીને ગયા હતા, તમે જ મને કહીને ગયા હતા કે બપોર હું ઘેરે આવે, મારે તાલુકે જવું છે ને તો તમને બોલાવવા જ આવી.
એટલે હા એ
ફોન તો તમે લઈને આવ્યા નથી
ભૂલાઈ ગયું મને. હાવ મારે તાલુકે જવાનું.
અને બે ત્રણ વખત રમલા ભેગું કેવડાવ્યું મેં કે તારા કાકાને મોકલ,
મારો મારો બેટો ગાડી લઈને તો નીકળ્યો પણ એને મને કંઈ કીધું તો નહીં. એ
એટલે જ મારો ધક્કો થયો. પણ આમ તો આવી ને તો સારું થયું. અહીંયા આજે હું
આ ભાત વગેરે એનું કારણ હું?
કાકી મળ્યા હતા રસ્તામાં,
હા, કેમ છે એની તબિયત તો સારી છે ને?
એની તબિયત તો બિચારાની સારી છે, પણ સાચું કહું ને તો કાકી બિચારા અંદર અંદરથી બહુ મૂંઝાય છે, જીવ બૈડા કરે છે. આ
પણ એ હું જે હું કામ બાળે છે એને શું વાંધો છે?
જયભાઈને લગ્નની તારીખ આવી ગઈ છે ને નજીક, એટલે.
હા એ તો સમાચાર મને મળ્યા ગામમાંથી કે જયના લગ્નની તારીખ આવી ગઈ છે. સારું ને, હા જય પરણી જાય ઠરીઠામ થઈ જાય ને એટલે કાકીને બલેતરા ઓછી બહુ ઘેર આવી જાય પછી.
એ તો વાત સાચી છે. મેં કાકીને એ જ કીધું, કાકી આ વહુ આવી જાય તો તમારા માટે સારું જ છે ને, તમે એકલા એકલા કેટલું કામ કરો.
હમ
પણ સાચું કહું ને તો કાકી બિચારા એના મનની અંદર વાત લઈને ફરે છે અત્યારે તો.
પણ હવે કાકીને શું વાંધો છે મનમાં વાત લઈને ફરે?
કાકીએ તમને પોતાનો દીકરો માન્યો છે. કોઈ દી વાલા દવલામાં ફરક રાખ્યો છે? કોઈ દી એણે કીધું છે કે હું તારી માં નહીં તારી કાકી છું?
નહીં, કાકી તો હગી માથે વિશેષ સંબંધ રાખે છે, પણ આ કાકાના મનમાં થોડાક અઠાગરા પડી ગયા છે ને એટલે એ નથી બોલાવતા. બાકી કાકી તો છે ને આમ ક્યાંક ભાળી ગયા હોય તો બિચારા મરી પડે છે આપણી માટે.
એ જ ને, અત્યારે પણ મને મળ્યા ને તો બિચારા રડવા જેવા થઈ ગયા હતા.
હવે એને કી તમારે શું કામ રડવું જોઈએ? જો ઘેરે સારો પ્રસંગ આવ્યો છે, શાંતિથી પ્રસંગ ઉકેલી લો ને, બીજી શું એને ઉપાધિ છે?
એના મનમાં દુઃખ છે કે એનો દીકરો ને એના દીકરાની વહુ આ લગ્નમાં નથી આવી શકતા. એણે કાકાને ઘણાય સમજાવ્યા, જયભાઈને ઘણા સમજાવ્યા કે તમે રાધાને ને રાજને કંકોત્રી આપો, એ લગ્નમાં બોલાવો, આપણા ઘરની અત્યારે એક જ વહુ છે. પણ કાકા કે જયભાઈ સમજવા તૈયાર જ નથી. એ ચોખ્ખી ના જ પાડે છે કે એ લોકો આ લગ્નમાં આવશે તો હું લગ્ન જ નહીં કરું.
જાણું છું, હું બધી વાત જાણું છું, કારણ કે હા કાકાને ને બાપાને થોડાક અબોલા જેવું થઈ ગયું હતું. હે, એ બે ભાઈઓ બોલતા નહોતા, એના લીધે કાકા કે જય મારી હારે સંબંધ નથી રાખતા. પણ કાકીને તારે કહેવાય ને કે અમે એક પ્રસંગમાં નહીં આવી તો હું તમારો પ્રસંગ નહીં ઉકલી જાય.
એ જ કીધું મેં, ઘણાય સમજાવ્યા કાકીને. મેં તો એમ જ કીધું, તમે એવું સમજો કે દીકરો ને દીકરાની વહુ અત્યારે વિદેશ છે, લગ્નમાં આવી શકે એમ નથી, તો એ સમજવા તૈયાર નથી અત્યારે. અને બિચારા રડવા માંડ્યા હતા અત્યારે. હાસું કહું ને તો એ જોઈને મને ઘણું દુઃખ થયું છે.
ન સમજી શકે ને, કારણ કે એક માનું હૃદય છે ને એટલે ક્યારેય ન સમજી શકે. એને બિચારાને તો આપણે હારે વ્યવહાર રાખવો છે, પણ આ કાકા કે જય હવે એ બેમાંથી એકે સમજતા નથી તો બિચારા કાકી તો શું કરે, એનું તો કંઈ હાલે નહીં પછી.
હું શું કહું તમને, આ તમે જે નમતો આપી દો ને, જે થઈ ગયું એ બધું તમે માફી માગી લ્યો ને, કાકાને સમજાવો ને કે તમારે ને મારા બાપુજીને વાંધો હતો, એમાં અમારા છોકરાનો શું વાંક છે?
અરે પણ તને ખબર તો છે ને કે મેં કેટલી વાર એને કીધું, કેટલી વાર એની સામે પસ્તાવ મૂક્યો કે આ બધું જાતું કરો, મારા બાપાએ કાંઈ ભૂલ કરી હોય તો હું એની બે હાથ જોડીને માફી માગું છું, પણ કાકા માનવા તો જોઈએ ને. તને ખબર છે ને હું કેટલી વાર નહીં મોસું એની સામે.
પણ હજુ એકાદી બે વખત જી આવો ને. મને છે ને જયભાઈને લગ્નમાં જવાનો હરખ થાય છે, ગમે એમ તો એ હગો દેરસ કહેવાય ને મારો.
તારો દેશ તો મારો ભાઈ નથી, મને વર્તા નહીં હોય, મેં ક્યારેય કોઈને પારકા નથી માન્યા, પણ એ લોકો નથી સમજતા તો શું કરું? તું કહેશો ને તો વધારે એકવાર હું એની પાસે જમી જાય, મને કાંઈ વાંધો નથી. કાકા મારા બાપ ઠેકાણે છે, કદાચ હું એના પગ પકડી લે તો હું કાંઈ નીચો નહીં થઈ જાઉં.
એવું લાગે ને તો ફઈને કે એને કોકને કયો ને એ કાકાને સમજાવે, જો એ કોઈનું માને તો.
સારું, હવે તું કહેશો ને તો એવું જ કંઈક કરશું. સારું હાલ, હવે આપણે ઘર ભણી જાય, મારે પાછું તાલુકે નીકળવું છે.
હા હા.
હારું હાલ.
એ હાલો ખાવા, ખાવા થઈ ગયું છે.
એ ખાવાનું થઈ ગયું હોય ને તો હરખી રીતે બોલાવાય, આમ ટણકા ન કરાય.
હા, તમે જબરા હરખી રીતે વાત કરો ને અમારી યારે, અમે કે તો અમારી વાત માનો છો તે અમે તમારી યારે હરખી રીતે વાત કરી
એ તો વાત માનવા જેવી હોય તો માને, નકર ક્યાંથી માને?
એમ? તો પછી આ ખાવાની એ વાત માનવી છે કે નથી માનવી?
એ તો માનવી જ પડે ને.
હા, ને આ તો ન માને તો પેટમાં ઉંદરડા દોડે ને ખાવા ન મળે પછી, તો માની જ લે ને.
હા,
અને પછી ચક્કર આવે.
હરિઓમ હરિઓમ.
એ હું શું કહું છું, સાંભળો, આજે છે ને હું આમ ગામમાં હાલી જતી હતી ને બજારે, તે મને રાધા વહુ હામાં મળ્યા હતા.
હા તે શું છે મળ્યા હોય તે?
એ પણ શાંતિથી વાત કરો ને, હજી મેં કાંઈ વાત કરી વધારે? ખાલી હજી એટલું કીધું છે કે રાધા વહુ મળ્યા હતા એમ.
હા મને ખબર છે ત્યાંથી લપ ખેંચી છે આમ લાંબી કરીશ,
ને તો આમ જાણે નીચે છે ને ભડકો કર્યો એમ ગરમ થઈ ગયા.
પણ અત્યારે તો મને એમ લાગે ને કે તારી હેઠે ભડકો થયો હોય ને એમ તો વાત કરે છે.
હા, તે અત્યારે મારી હેઠે ભડકો જ છે, વાત હરખી ન સાંભળે એટલે.
હા શું છે?
તે રાધા વહુ બિચારા મને પૂછતા હતા કે લગ્નની હંધી તૈયારી કાકી થઈ ગઈ છે એમ કે. મેં કીધું હા, મેં કીધું થઈ ગઈ છે તૈયારી, પણ આ તાર કાકા ને એ માનતા નથી, મારે તો બહુ હરખ છે તમને લગ્નમાં બોલાવવાનો. તે બિચારા બહુ જીવ બાળતા હતા. બોલો.
તો તો એક કામ કરીને ગામનો બીજો છોકરો હોય ને એને તું પરણાવી દે અને એના લગ્નમાં એને બોલાવી લે, એટલે તારા અહીંયા ટાઢક વળે.
હા, આ ગામમાં તમે કઈ બીજો કોઈ છોકરો દત્તક લીધો છે તે કયો છો એને પરણાવવાનું? મને
અરે તારે તારા છોકરાના લગ્નમાં એને તેડાવવાનો હરખ હોય એ પૂરો નહીં થાય એટલે કોઈક બીજા છોકરાના લગ્ન કરીને તું હરખ તારો પૂરો કરે એમ કહું છું.
તમારે તો કોઈ હરખ જ નથી કા, બધો હરખ મારે જ છે.
પણ તે જ ઉપાડો લીધો છે રાજને કંકોત્રી રાજને. અરે રાજ નહીં આવે તો કે મારો દીકરો કુંવારો નહીં રહે.
એ તો કુંવારો નહીં રે, પણ આ ગામમાં છે ને બધાય વાતો કરે છે હવે તો, કેમ કે હગા ભાઈના છોકરાને પડતો મૂકીને દીકરો પરણાવવા નીકળી પડ્યા છે એમ કે ઓલા પેલા ભૂપત બાપા.
અરે ભાઈ ગામને જે વાતો કરવી હોય ને એ ભલે કરે, બાકી હું એની સામે ઝૂક્યો નથી અને ઝૂકવાનો નથી.
તો ગામના અમુક લોકો તો એમ કહેતા હતા કે હગા ભાઈનો છોકરો પડ્યો રહ્યો, એના ઘરે આપણે ક્યાં જવાનું આવે ભાણા માંડવા.
હું થયું બાપુ, આ પાછી હું બળતરા માંડી?
બસ આ એની લપ તારી માં કાંઈ સમજતી નથી, જાગે ત્યાંથી એની લપ રાઈ જાય નહીં.
હું થયું વળી પાછું?
એ તાર ભાભી આજ હામાં મળ્યા હતા.
કોણ ભાભી મારી?
રાધા ભાભી કોણ એટલે?
હવે માયગી ભાભી મારી, મારી ભાભી છે ઈ વાત કરો છો.
આય બોલવાની સભ્યતા રાખો, માય ગઈ ને ન માય ગઈ ને આ બધું કઈ આવા સંસ્કાર નથી દીધા અમે તને.
હવે હવે એવી ભાભીઓ ને હમે ન ખાવાના હોય. હવે એવી તો મેળ્યા કરે હામ્યું લાટ, એની કરતા તો ગામમાં ભાભીઓ છે ને મારી ઈ હાર્યું છે.
હા, તે તને છે ને કઈ હારે ભલે ગામવાળી ભાભીઓ નહીં આડે આવે, આ પોતાની ભાભી છે ને ઈ જ જે દી તે દી કામ આવશે.
આપણે ક્યાંય આડે દેવી નથી એને, બરોબર? અને એને અહીંયા કઈ બોલાવવાનું થતા નથી. જો બાપુ હું તમને હજી એકવાર કહી દઉં છું, ઈ લગ્નમાં આવશે ને એટલે અહીંયા હું નહીં થવાનું થઈ જાય, જો કહી દઉં. હા, સમજાવી દેજો
એ તારી એ તારી માને કે જે કેવું હોય હું તો ના જ પાડું છું.
તમને. પણ હું એટલો બધો સરસ છે, આ મારા બાપુ તમારું નાક વાઢી વાઢીને થાકી ગયા. મેં તમને કેટલી વાર કીધું કે મારે એને આ ફળિયામાં દીઠોય જોતો નહીં.
એ પણ આ ગામમાં હંધાઈ વાતો કરવા માંડ્યા છે કે હગા ભાઈના છોકરાના ઘરે કંકોત્રી ન દીધી તો એના ઘરે આપણે કયા મોઢે ભાણા માંડવા જાવો?
તો હવે મારી વાત સાંભળો, ગામ કે એમ આપણે જીવવાનું, આ કઈ ગામ કઈ દાણા નાખવા નથી આવતું, બરોબર?
તો તારા ઘરે આ રસોઈ બનાવી હશે જમણવારની, તો ગામનું કોઈ નહીં આવે તો કૂતરા અને બલાડા ખવડાવશો
તમ તમને કીધું કોણે અઢી હે કંકોત્રી વેચીશ, પાંચસે માણા આવવાનું છે, આથી ખાઈ જ જાહે, બરોબર?
એમ?
એમાં એક આ નહીં આવે ને તો કઈ ફેર નહીં પડી જાય.
એ મારી વાત સાંભળ, કંકોત્રી તો હંધાઈ લઈ લે, બરાબર છે, પણ જે દી આંગણે આવીને ઊભા રહી ને તો એ ખબર પડે કે કેટલા આવ્યા ને કેટલા ન આવ્યા.
અરે તો જોઈ લેજો, કઈ જાજી વાર તો છે નહીં, ચાર પાંચ દી ની વાર છે.
હા,
વર વિવાહ કરો પછી જોવો મારા બાપુની કેટલી આબરૂ છે ગામમાં, ખબર પડી રહે.
અને એમાંય કદાચ એના લીધેથી ગામમાંથી પાંચ માણસ ન આવે તો એમાં હું ફેર પડી જવાનો?
તમારે બે બાપ દીકરાને તો કાંઈ ફેર ન પડે.
હો વાતની એક વાત, જો એને બોલાવશો ને બા, તમને કહી દઉં છું તો મારે લગ્ન નથી કરવાના થતા. જો તમને કહી દઉં, તમારે જેમ કરવું એમ કરો.
લ્યો બોલાય એમ કર અને તારા દીકરાને રાખ વાંઢો, બીજું હું.